સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના કવાસ ગામમાં આજે છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય અને હર્ષોલ્લાસભરી ઉજવણી કરવામાં આવી હતી. કવાસ ગ્રુપ ગ્રામ પંચાયત તથા પ્રાથમિક શાળાના સંયુક્ત આયોજન હેઠળ વિવિધ સ્થળોએ ધ્વજવંદન કાર્યક્રમો યોજાયા હતા. પ્રથમ કાર્યક્રમ અમૃત સરોવર, જૂના કવાસ ખાતે સવારે સાડા સાત કલાકે યોજાયો હતો, જ્યાં શ્રી અર્જુનભાઈ ભાણાભાઈ પટેલના વરદ હસ્તે તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ગ્રામ પંચાયત કચેરી ખાતે સવારે આઠ કલાકે પંચાયત સભ્ય શ્રી લાલુભાઈ બાલુભાઈ રાઠોડના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યો હતો. આ પછી પ્રાથમિક શાળાના પટાંગણમાં દીકરીના પ્રણામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત સવારે સાડા આઠ કલાકે ગામની ઉચ્ચ અભ્યાસ કરેલી દીકરી ખુશીકુમારી દીપકભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જે ગ્રામજનો માટે ગૌરવની ક્ષણ બની. આ પ્રસંગે પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં કવાસ ગામના સરપંચ શ્રીમતી જાગૃતિબેન વિજયભાઈ રાઠોડ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી શ્રીમતી તેજલબેન જીગરભાઈ સોની, ઉપસરપંચ શ્રી મનોજભાઈ કરસનભાઈ પટેલ, તલાટી કમ મંત્રી શ્રીમતી મયુરીબેન પાનવાલા તેમજ પંચાયતના તમામ સભ્યશ્રીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. દેશભક્તિના માહોલ વચ્ચે રાષ્ટ્રગાન, દેશપ્રેમી નારા અને બાળકોની પ્રતિભાએ સમગ્ર ગામને ગૌરવ અને ઉત્સાહથી ભરપૂર કરી દીધું હતું. રિપોર્ટર રહીમ ખાટકી, A K ninety six Gujarati news, Surat.